સંગીતકાર લલિત પંડિતે તેમના નિધનની પુષ્ટિ કરતા કહ્યું કે તેમને કાર્ડિયક એરેસ્ટ આવ્યો હતો બાવીસ જુલાઈ ઓગણીસો ના દિવસે જન્મેલી સુલક્ષણા સંગીત અને પરિવારમાંથી આવે છે જે હા મિત્રો અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે મહાન શાસ્ત્રી અને ગાયક પંડિત જસરાજ તેમના કાકા હતા તેમને ત્રણ બહેનો અને ત્રણ ભાઈઓ છે જેમાંથી જીતિન અને લલિત પ્રખ્યાત સંગીતકાર બન્યા હતા સુલક્ષણા નવ વર્ષની ઉંમરે સંગીત શીખવાનું શરૂ કર્યું હતું તેમને ચલતે ચલતે ઉલ્જન અને અપમાન પણ સહિતની ઘણી ફિલ્મોમાં ગીતો ગાયા હતા જ જે હા મિત્રો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા ને વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર